નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 8/2/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, હાલ જીરાની બજારની ભાવ વાત કરું તો ખેડૂત મિત્રો, દિવસે ને દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, રોજે રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો રાજકોટ માર્કેટ યાર્ડમાં ભાવ 3358થી 3960 રૂપિયા સુધી, જામનગર 3200થી 3860 રૂપિયા સુધી, ગોંડલ 3300થી 4002 રૂપિયા સુધી, મોરબી 3650થી 3863 રૂપિયા સુધી, હળવદ 3120થી 3960 રૂપિયા સુધી, પાટડી 2633થી 3950 રૂપિયા સુધી, જુનાગઢ 3300થી 4080 રૂપિયા સુધી, બોટાદ 3238થી 3868 રૂપિયા સુધી, અમરેલી 3360થી 3950 રૂપિયા સુધી, ધ્રોલ 3200થી 3650 રૂપિયા સુધી, મહુવા 3500થી 3963 રૂપિયા સુધી, પોરબંદર 3080થી 4123 રૂપિયા સુધી, જસદણ 3850થી 3950 રૂપિયા સુધી, વાંકાનેર 3230થી 3865 રૂપિયા સુધી, જેતપુર 2300 રૂપિયાથી 3900 રૂપિયા સુધી, બાબરા 3450થી 3922 રૂપિયા સુધી, ધાંગધ્રા 3628થી 3960 રૂપિયા સુધી, ઉપલેટા 3063થી 3960 રૂપિયા સુધી, ધારી 3623થી 3900 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લો તો ઊંઝામાં 3800થી 4200 રૂપિયા સુધી, થરાદ 3600થી 3960 રૂપિયા સુધી, હારીજ 3300થી 4000 રૂપિયા સુધી, રાધનપુર 3600થી 3852 રૂપિયા સુધી, કડી 3200થી 3900 રૂપિયા સુધી, સમી 3960થી 4000 રૂપિયા સુધી, નેનાવા 3250થી 3980 રૂપિયા સુધી, વારાહી 3700થી 4096 રૂપિયા સુધી, દિયોદર 3641થી 3600 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.